ઉપવાસમાં જ્યારે આપણે સાબુદાણાના વડા બનાવીએ ને ત્યારે એની અંદર તેલ ભરાઈ રહે છે, એકદમ ક્રિસ્પી નથી થતા, થોડી વાર પછી એકદમ ચૂઈ ચિંગમ જેવા થઈ જાય છે. તો હું આજે તમને એવી ટિપ્સ આપીશ ને કે બહારથી ક્રિસ્પી અને લાંબો સમય સુધી પણ ક્રિસ્પી રહેશે. તો એના માટે પોણો કપ જેટલા સાબુદાણાને ચારથી પાંચ કલાક માટે પલાળી લઈશું. જે પણ કપ કે બાઉલથી સાબુદાણા લો છો ને એટલું જ પાણી લેવાનું, એટલે સાબુદાણા એકદમ છૂટા થશે. સાબુદાણાને એક વાસણની અંદર કાઢી લઈશું. ત્રણ બાફેલા બટેટાની છાલ કાઢીને હાથની મદદથી મેશ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી જેટલું આખું જીરું, એક ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ, બે મોટી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ, તીખું જેટલું ખાટા હોય એટલું એડ કરી દેજો. અડધો કપ જેટલા અચકચરા વાટેલા શિંગદાણા. વધારે ફાઇન પેસ્ટ નથી કરવાની, આ રીતે અચકચરા હશે ને તો એનાથી ક્રિસ્પી વડા થશે. એક ચમચી આમચૂર પાવડર અને અડધો કપ જેટલા લીલા સમારેલા ફ્રેશ ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. હવે હાથને પાણીવાળો કરીને મીડિયમ સાઇઝના બોલ્સ કરીને વચ્ચેથી આ રીતે પ્રેસ કરી લઈશું ને એટલે વડાનો સરસ શેપ આવી જશે. બધા જ વડાને ફ્રીઝરની અંદર દસ મિનિટ સુધી રહેવા દઈશું. જો તમે આ રીતે ફ્રીઝની અંદર દસ મિનિટ રહેવા દેશો ને એ પછી વડાને તળશો ને તો જરાય તેલ પણ નહીં ભરાઈ રહે અને લાંબો સમય સુધી આ વડા ક્રિસ્પી થશે. હવે તેલને હાઈ ગેસની ફ્લેમ પર ગરમ કરી લઈશું. તેલ ગરમ હોય ને ત્યારે જ વડા એડ કરવાના છે અને એ પછી લો ગેસની ફ્લેમ કરીને બ્રાઉન કલર થાય ને ત્યાં સુધી તળી લઈશું. બધા વડા આપણા તૈયાર છે, એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે. તો જરૂરથી આ ટિપ્સ સાથે બનાવજો, તમારા વડા પણ એકદમ ક્રિસ્પી બનશે. અને હા, આ ફરાળી ચટણીની રેસીપી જોઈતી હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.